ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની રેકોર્ડ બ્રેક એક કરોડ પચીસ લાખના કટ્ટાની આવક. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની આવક શરૂ કરવામાં આવી હતી. આવક શરૂ કરતા જ હાઈવે પર વાહનોની સાતથી આઠ કિલોમીટર લાંબી લાઈનો લાગી હતી. યાર્ડના ડિરેક્ટર પ્રફુલભાઈ ટોળિયાએ જણાવ્યું હતું કે ઘઉંની આશરે એક પોઈન્ટ પચીસ લાખ કટ્ટા જેવી માતબર આવક થઈ હતી, જે આ સિઝનની રેકોર્ડ બ્રેક આવક હતી. તેઓએ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી સહિતના જિલ્લાઓમાંથી ખેડૂતો ઘઉં લઈને આવ્યા હતા. ખેડૂતોને વીસ કિલોગ્રામના ચારસો સિત્તેરથી સાતસો સુધી ભાવ મળ્યા હતા. હાલ બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી કોઈપણ ખેડૂતે ઘઉં લઈને આવવું નહીં તેમ યાર્ડના સત્તાધીશો દ્વારા જણાવ્યું હતું. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચણાની રેકોર્ડ બ્રેક સિત્તેર હજાર કટ્ટાની આવક. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચણાની આવક શરૂ કરવામાં આવી હતી. આવક શરૂ કરતા જ હાઈવે પર બંને બાજુ વાહનોની સાતથી આઠ કિલોમીટર લાંબી લાઈનો લાગી હતી. યાર્ડના ડિરેક્ટર પ્રફુલભાઈ ટોળિયાએ જણાવ્યું હતું કે ચણાની આશરે સિત્તેર હજાર કટ્ટા જેવી બમ્પર આવક થઈ હતી.